નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vasani House channel પર, જ્યાં તમે શીખશો સરળ, સ્વાદિષ્ટ અને ઘરે બનવાવાળી રેસીપી. તો આજે હું બનાવવા જઈ રહી છું સ્પેશિયલ ભીંડા અને બટેટાની ચિપ્સનું શાક, જે તમે ઘરે એકદમ સરળ રીતે બનાવી શકશો. તો ચલો શરૂ કરીએ આપણે આજની રેસીપી, જેના માટે જોઈતી સામગ્રી સૌપ્રથમ હું તમને જણાવીશ. જો તમારી પાસે ટાઈમ ન હોય અને ફટાફટ કોઈ પણ શાક બનાવવું હોય અને ભીંડો અવેલેબલ હોય તો હું ભીંડાનું ઝડપી અને સરળ શાક આજે બનાવવા જઈ રહી છું, જે તમે પણ એક વખત ટ્રાય કરજો. તો આપણે સામગ્રીમાં સૌપ્રથમ મેં ભીંડા અને બટેટાની ચિપ્સને આ રીતે સ્લાઇસ કરી લીધેલી છે. મેં બસો ગ્રામ જેટલો ભીંડો લીધેલો છે. દસથી પંદર લસણની કળીને મેં આવી રીતે ટુકડા કરી લીધેલા છે. તો આપણે હવે શરૂ કરીએ રેસીપી. તો સૌપ્રથમ આપણે કઢાઈમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ છે એ ગરમ મૂકવાનું છે. તેલનું પ્રમાણ તમારે શાકમાં થોડું એવું વધારે રાખવાનું છે, જેથી તમારો ભીંડો છે એ ક્રિસ્પી બને. તો તેલને મેં ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે સ્ટેપ બાય સ્ટેપ આ પ્રોસેસને જોશું. તો તેલ ગરમ થઈ ગયું છે. તો સૌ પ્રથમ હું લસણના જે ટુકડા કરી લીધેલા હતા તેને એડ કરીશ. લસણ છે એ બરાબર સંતળાઈ જાય ત્યારબાદ આપણે તેમાં ચપટી જેટલી હિંગ એડ કરીશું.
હિંગ એડ કર્યા બાદ આપણે તેમાં હળદર પાવડર એડ કરવાનો છે અને ત્યારબાદ આપણે કાપેલો ભીંડો અને બટેટું આ બંનેની ચિપ્સ છે એ એડ કરીશું. આ રેસીપી એકદમ સરળ છે, જે નાનાથી લઈ અને મોટા લોકો સુધી બધા જને પસંદ આવશે. એક વખત તમે પણ જરૂરથી આ શાકની રેસીપીને ટ્રાય કરજો. ત્યારબાદ આપણે તેમાં મીઠું એડ કરીશું. મીઠું તમે સ્વાદ અનુસાર નાખી શકો છો. પછી ગેસની ફ્લેમને ધીમી કરીએ અને શાકને આવી રીતે ઉછાળીને હલાવવાનું રહેશે, જેથી આપણો ભીંડો છે એ ચીકણો ન બને. આપણે આ ભીંડાના શાકને ઢાંકણથી ઢાંકવાનું નથી, નહીં તો વરાળની મદદથી ભીંડો છે એ થોડો ચીકણો બનશે, જેથી આપણે તેને ખુલ્લો રાખીને પકવવાનો છે. ચારથી પાંચ મિનિટ ભીંડો પકવીને આપણે ત્યારબાદ તેમાં ચટણી, મીઠું અને ધાણા જીરું પાવડર એડ કરીશું. મીઠું તો આપણે એડ કરી દીધેલું હતું. જો તમને વધારે મીઠું જોઈતું હોય તો સ્વાદ અનુસાર તમે નાખી શકો છો. ફરીથી ભીંડો અને બટેટાની ચિપ્સ થોડી એવી પાકી જાય ત્યારે આપણે તેમાં હવે ચટણી પાવડર એડ કરીશું. તમે જેવું તીખું ખાતા હોય એ મુજબ તમારે તેમાં મરચું પાવડર એડ કરવાનો રહેશે. ત્યારબાદ હું ધાણા જીરું નાખીશ. બંને વસ્તુ નખાઈ ગયા બાદ આપણે ફરીથી તેને ઉછાળીને હલાવી લઈશું, જેથી બધા જ મસાલા છે એ બરોબર મિક્સ થઈ જાય. પછી તેને હજુ થોડી વખત ક્રિસ્પી બને ત્યાં સુધી તેને પાકવા દેવાનું છે.
તો તમે શાક જોઈ શકો છો કે કેટલું છૂટું બન્યું છે. તો છે ને આ રીત એકદમ સરળ, સ્વાદિષ્ટ. તો તમે ટ્રાય કરશો પછી તમને ખ્યાલ આવશે. તો તમારે લોકોએ આ રેસીપીને ટ્રાય કરી અને સ્વાદિષ્ટ છે કે નહીં તે મને કમેન્ટમાં જરૂરથી જણાવવાનું છે. તો મિત્રો, તૈયાર છે આપણું આ સ્વાદિષ્ટ અને ઘરે બનાવેલું ભીંડા બટેટાનું શાક. મિત્રો, જો તમને આ રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને મારી આ ભીંડા અને બટેટાના શાકની રેસીપી કેવી લાગી. અને હા, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કેમ કે અહીં તમને મળશે હંમેશા નવી અને મજેદાર રેસીપી. તો આગળની વાનગી સાથે અને રેસીપી સાથે ફરી મળીએ. તો તૈયાર રહેજો Vasani House channel સાથે. તો આ ભીંડા બટેટાના ચિપ્સના શાકને તમે રોટલી સાથે, શેકેલા લાલ મરચાં સાથે અને ડુંગળીના સલાડ સાથે સર્વ કરો તો જમવાની એકદમ મજા જ પડી જશે. તો હું આ શાકને એક સર્વિંગ બાઉલની અંદર સર્વ કરીશ. તમે જોઈ શકો છો.